IPL પૂરું થઈ ગયું, RCB જીતી ગયું, લોકો એને જશ્ન મનાવવા માટે ચિન્નાસ્વામીઓ ભેગા થયા, સ્ટેમ્પેડ થયો અને I think 3 lakh લોકો જેટલા ભેગા થયા હતા અને અંદાજે 11 જેટલા માણસો મરી ગયા. ઇન્ડિયામાં સ્ટેમ્પેડ એ કોઈ નવી વાત નથી. ગવર્મેન્ટના સોર્સિસ પ્રમાણે છેલ્લા 365 દિવસમાં અરાઉન્ડ 151 લોકો સ્ટેમ્પેડના લીધે મૃત્યુ પામેલા છે. તમે કુંભની વાત કરો કે મુંબઈના રેલવે સ્ટેશનની વાત કરો, હવે બધું ઘણું નોર્મલાઇઝ થઈ ગયું છે આ બાબત. તો આમાં પ્રશાસનનો વાંક કયો કે પછી લોકોનો કયો એ પછીની વાત છે, પણ મારે વાત કરવાની છે આજે Thrissur Pooram. જ્યાં ગયા મહિને હું Thrissur Pooram કરીને Kerala માં એક મોટો ફેસ્ટિવલ થાય છે ત્યાં ગયેલો. તો અહીંયા થ્રિશુર પુરમમાં અંદાજે એક જ જગ્યાએ 10 લાખ લોકો ભેગા થાય છે. કેટલા? 10 લાખ. તો ચલો, પ્રશાસન અને પોલીસ વ્યવસ્થા તો ચલો બધી જગ્યાએ હોય જ છે એમના સરકાર પ્રમાણે, પણ મેઇન વસ્તુ એ હતી કે ત્યાં પોલીસની જોડે ત્યાં બીજી વ્યવસ્થા હતી કે સ્વયંસેવકો હતા ભીડમાં થોડી થોડી જગ્યાએ, અને જેવું પણ કોઈને લાગે કે ભાઈ આ ભાઈને હવે સ્થિતિ બરાબર નથી તો તરત જ એક સીટી વાગે, ફટાફટ મીન્સ એ સ્વયંસેવકો એમને લઈને તરત જ ત્યાંથી સ્ટ્રેચર ઉપર ડાયરેક્ટ એમ્બ્યુલન્સમાં એમને તરત જ હોસ્પિટલ પહોંચાડે. ભીડ રેલમાં મને નહોતું લાગતું કે ભીડને લીધે કદાચ કોઈનું મરે કે એવું થાય, બટ હું ત્યાં પર્સનલી ગયો અને મેં જે હાલત જોઈ છે, મને શ્વાસ નહોતો લેવાતો. હું એમ કરીને મોઢેથી શ્વાસ લેતો હતો. પછી ખ્યાલ પડે કે આમ શું પરિસ્થિતિ હોય છે ભીડમાં, એટલે રિયલમાં સ્ટેમ્પેડ કોને કહેવાય. પણ વ્યવસ્થા તો આપણે Kerala ની કહેવી જ પડે કે એમની 10 લાખ લોકોનું એ પણ જગ્યા એટલી બધી હતી નહીં, પણ એનું આયોજન કરવું બહુ મોટી વાત છે. તો ઘણીવાર આપણે આ સોશિયલ મીડિયામાં હમણાં જોક ચાલતો હતો કે Kerala 100% literacy sir. હા, ચલો જોક બરાબર છે, પણ લિટરસીના થોડા ફાયદા તો છે. શું કહેવું તમારું?